નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી GujaratKhetiNews ચેનલમાં. આજે આપણે જોવાના છીએ મગફળીની ટેકાની ભાવે ખરીદીની તારીખ અને તેના જાહેર નિયમો. હા મિત્રો, ઘણા સમયથી આ મગફળીના ટેકાના ભાવમાં ગૂંચવડા ભરેલા પ્રશ્નો ઊભા થયા હતા. મિત્રો, એવું સ્પષ્ટ ન હતું કે 100 મણની ખરીદી કરશે, 200 મણની કરશે, 150 મણની કરશે અને ક્યારે કરશે એ પણ પ્રશ્ન હતો. તો એના સંપૂર્ણ જવાબ હવે સરકારશ્રીએ આપી દીધા છે. તો વાત કરીએ ગુજરાતના ખેડૂત માટે મહત્ત્વના સારા સમાચારની. વર્ષ 2025-26ની ખરીફ સિઝન માટે મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકની ટેકાના ભાવે જે ખરીદી વચ્ચે રદ કરવામાં આવી હતી તેની નવી તારીખ જાહેર કરી દીધી છે. મિત્રો, આ તારીખ તમે અગત્ય છે એટલે એને જરૂરથી નોંધી લો. આ તારીખ છે 9 નવેમ્બર 2025. આ મિત્રો, 9 નવેમ્બર 2025થી આપની મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવશે. હવે એક મોટો પ્રશ્ન એ પણ હતો કે કેટલી મગફળી સરકાર ખરીદશે, તો સરકારે તેની સ્પષ્ટતા કરી છે. જીતુભાઈ વાઘાણીએ તેની જાહેરાત કરી છે કે ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી એ મુજબ ખેડૂત દીઠ 125 મણ મગફળીની ખરીદી કરવામાં આવશે. તો મિત્રો, જે 200 મણની, 150 મણની, 100 મણની જે વાતો પહેલાં ચાલતી હતી તેની હવે સ્પષ્ટતા સરકારે કરી દીધી છે. તે હવે 125 મણ મગફળી ખરીદવાના છે. અમે આ પ્રક્રિયાની વાત કરીએ તો ખેડૂતોએ નોંધણી કરાવવાની છે, તેને માર્કેટ કરાવેલી છે અથવા તો જેને અગાઉ કરી નાખેલી છે તેમને MarketYard તરફથી SMS દ્વારા જાણ કરવામાં આવશે અથવા કોલ દ્વારા જાણ કરવામાં આવશે કઈ તારીખે તેમને ત્યાં જવાનું છે અને કયા સ્થળ ઉપર જવાનું છે. જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો મિત્રો, ટેકાના ભાવે જે નોંધણી કરાવેલી છે તેની પ્રિન્ટ, 7/12/8ની એક નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને વાવેતરનો દાખલો આ જરૂરી રહેશે. એક અગત્યની જે ખાસ નોંધવા જેવી બાબત છે એ કે આ વખતે ખેડૂત ભાઈએ પોતે જેને રજિસ્ટ્રેશન કરાવેલું છે તેને રૂબરૂ જવાનું છે અને પોતાનું આધાર કાર્ડ લઈને જવાનું છે, કેમ કે આ વખતે બાયોમેટ્રિક દ્વારા ખરીદી કરવાની થાય છે. એટલા માટે જેને રજિસ્ટ્રેશન કરાવેલું છે તે ખેડૂતે પોતે જવું અને આધાર કાર્ડ જરૂર લઈ જવું. અને જો તેમાં નોમિની એડ કરેલ હોય અને પોતે ન જઈ શકે તો જે આપણે નોમિની એડ કરેલ છે એ નોમિનીવાળા વ્યક્તિને આપણે મોકલવાનો છે અને એને પણ આધાર કાર્ડ લઈ જવાનું છે, જેથી તેનું બાયોમેટ્રિક સરળતાથી થઈ શકે. તો આ હતી સંપૂર્ણ માહિતી. તો હવે આ વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો બાજુમાં લાઇક બટન ઉપર ક્લિક કરો અને અન્ય મિત્રો સાથે શેર કરી દો, જેથી તેઓને પણ આવી માહિતી મળતી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.